surat મહાનગરપાલિકા દ્વારા મેરી લાઈફ મેરા સ્વચ્છ સુરત શહેર અભિયાન હેઠળ ઝુંબેશ હાથ ધરાઈ છે, ત્યારે સુરતમાં આગામી પાંચમી જૂન સુધી આ અભિયાન હાથ ધરાશે. સુરત મહાનગરપાલિકા દ્વારા કેન્દ્ર સરકારના ગૃહ નિર્માણ મિનિસ્ટ્રી એટલે કે એમયુએચએના સ્વચ્છતા અભિયાન અને ફોરેસ્ટ મિનિસ્ટરના મેરી લાઈફ મેરા સ્વચ્છ સુરત શહેરને લઈને આગામી તારીખ પાંચમી જૂન સુધી અભિયાન શરૂ કરાયું છે. લોકો પાસે રહેલી નકામી વસ્તુ કે જે રિયુઝ થઈ શકે તે લેવા અને જરૂરિયાતમંદો સુધી પહોંચાડવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ત્રીસ સ્થળો પર કલેક્શન સેન્ટર શરૂ કરાયા છે. અંગે સુરત મનપાના આરોગ્ય કમિશનર ડોક્ટર આશિષ નાયકે વધુ માહિતી આપી હતી.
મિનિસ્ટ્રી ઓફ અર્બન હાઉસિંગ અને મિનિસ્ટ્રી ઓફ ફોરેસ્ટ દ્વારા જે દિશા નિર્દેશ મળ્યા છે તે મુજબ થ્રી આર પ્રિન્સિપલ હેઠળ મેરી લાઈફ મેરા સ્વચ્છ શહેરના અનુસંધાનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને ત્રીસે ત્રીસ આપણા જે election વોર્ડ છે તેમાં કલેક્શન સેન્ટર બનાવવામાં આવ્યા છે. આપણે બીજા બે આર એડ કરીએ છીએ, જેનો આરમાં એક રિપેર અને રિફ્યુઝ. રિપેર એટલે આમાં જે કોઈ બાબતો આવશે તો તેને રિપેર કરીને તેને પહેરવા લાયક તેમજ વાપરવા લાયક થઈ શકે તે મુજબનો પ્રયત્ન કરી તે જરૂરિયાતમંદને આપણે આપીશું. સાથે જ રિફ્યુઝ એટલે જે સિંગલ યુઝ પ્લાસ્ટિક સુરત શહેરમાં પ્રતિબંધિત છે, તો તેનો આપણે વપરાશ ન કરીને તેને રિફ્યુઝ કરીને પણ શહેરના પર્યાવરણમાં મદદરૂપ થઈ શકે. આપના માધ્યમથી શહેરીજનોને મારી નમ્ર અપીલ છે કે આપ આ અભિયાનમાં વધારેમાં વધારે સહયોગ કરો અને આ અભિયાનને સફળ બનાવો.
સુરત મનપા દ્વારા શહેરના ત્રીસ સ્થળે કલેક્શન સેન્ટરો શરૂ કરાયા છે, જેની પાંચ જૂન સુધી અભિયાન ચાલશે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.